આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર એટલે ભગવાન ભોળાનાથને રીઝવતા ભક્તો મંદિરોમાં ઉમટી પડ્યા હતા. ભક્તોએ હર હર મહાદેવ બમ બમ ભોલેના નાદ કરતા મંદિરો ગુંજાવી ઉઠ્યા હતા. તો દૂધ અને બીલીપત્રથી ભક્તોએ ભોળાનાથને અભિષેક પણ કર્યો હતો. ત્યારે આપણે આજે બીજા સોમવારે દર્શન કરી રહ્યા છીએ ઓલપાડ ખાતે આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરના. નમસ્કાર દર્શક મિત્રો, 2023ના વર્ષનો શ્રાવણ મહિનાનો આ બીજો સોમવાર છે. મારી પાછળ આપ જોઈ રહ્યા છો તે પ્રખ્યાત મંદિર ઓલપાડનું સિદ્ધનાથ મંદિર છે. ઓમ નમઃ શિવાયની ધૂન વાગી રહી છે. વાતાવરણની અંદર ખૂબ જ સુગંધીમય બની જવા પામ્યું છે. વૈદિક મંત્રોચ્ચાર ચાલી રહ્યો છે. સિદ્ધનાથ મહાદેવના જે મહારાજ છે, આપણે તેમને મળી આજે બીજા સોમવાર નિમિત્તે. હર હર મહાદેવ.
જય હર હર મહાદેવ, જય સિદ્ધનાથ. પરેશ ભારતી બાપુ, અમારા સિદ્ધનાથ મહાદેવનું મહાત્મય છે કે યહાં ગૌકર્ણ મુનિનો આશ્રમ હતા, એરંબાવન જંગલ હતો. આ જંગલને ગૌકર્ણ મુનિનો તપ કરતા હતા અને ત્યાં બધી ઘણી ગાયો ચરતી હતી. જે શિવલિંગ પ્રગટ સ્વયં થયું એ ભાગ ઉપર ગાયો, એક ગાયનું દૂધ એ જગ્યા ઉપર નીકળી જતું હતું. તો ગાયના ગોવાળે કીધું કે આ જગ્યા ઉપર ગાયનું દૂધ નીકળી જાય છે. એટલે પછી ગાય એ ઋષિમુનિને વાત કરી. ઋષિમુનિએ જોયું કે આ તો સાક્ષાત મહાદેવ શિવ છે. ઋષિએ તપ કર્યું, શાસ્ત્રોક્ત વિધિ પૂજા કરી, જમીનના બે ભાગ થયા અને સ્વયં શિવલિંગ આપોઆપ પ્રગટ થયું અને એ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું. ત્યાર પછી ત્યાં રામચંદ્ર ભગવાન આવ્યા આ જગ્યા ઉપર, કે આ સ્વયં મહાદેવ પ્રગટ છે. ગૌકર્ણ મુનિએ વાત કરી કે આ સ્વયં મહાદેવ પ્રગટ થયા છે. તો રામ ભગવાન કે મારે અહીંયા પિંડદાન કરવું છે અને મહાદેવની પૂજા કરવી છે. તો કે અહીંયા બ્રાહ્મણો, તો કે અહીંયા બ્રાહ્મણો તો નથી. ગૌકર્ણ મુનિએ કીધું બ્રાહ્મણો તમારે લાવવા હોય તો ગંગા ઘાટ પરથી લાવવા પડે, કાશી ગંગા ઘાટ પરથી. તો હનુમાનજીને આદેશ કર્યો રામ ભગવાને કે ગંગા ઘાટ ઉપરથી તમે બ્રાહ્મણોને લઈ આવો કે અહીંયા આપણે રામ ભગવાન પિંડદાન કરવાના છે અને પૂજા વિધિ મહાદેવની કરવાના છે. તો હનુમાનજી ગંગા ઘાટ ઉપર, કાશીના ગંગા ઘાટ પર ગયા અને બ્રાહ્મણે કહ્યું, હે બ્રહ્મદેવ, અમારા રામ ભગવાન એરંબાવન જંગલની અંદર સાક્ષાત મહાદેવ સ્વયં પ્રગટ છે અને ત્યાં પૂજા કરવાની છે મહાદેવની, અને રામ કુંડની અંદર મંદિરની સામે રામકુંડ છે, એમાં પિંડદાન કરવાનું છે, માટે તમે આપ પધારો. તો ત્યાં બ્રાહ્મણો કે અમે પિંડદાન પૂજા વિધિ મહાદેવની કરીએ, પણ અમે ગંગાનું સ્નાન કર્યા પછી જ કરીએ. તો હવે ત્યાં ગંગા <coughs> સભા રામ ભગવાન ત્યાં ગંગા કાંઠી લેવા આવશે? તો કે ત્યાં અમારા રામ ભગવાન ગંગાનું સ્નાન કરાવશે, તમે પધારો બ્રાહ્મણો. બ્રાહ્મણો કે અમે કે એ શક્ય નહીં બની શકે, માટે અમે પધારી શકીએ એમ છે નથી. તો હનુમાનજીએ કીધું અમે આ જગ્યા ઉપર ગંગા ઘાટ ઉપર મારા આત્માનો દેહ ત્યાગ કરું છું, તમે નહીં પધારો. એટલે બ્રાહ્મણોએ વિચાર્યું કે હનુમાનજી દેહ ત્યાગ કરશે તો આપણને દોષ લાગે બહુ મોટો. એટલે બ્રાહ્મણો તૈયાર થયા અને એ હનુમાનજી અહીંયા લઈ આવ્યા કાશી ગંગા ઘાટથી સીધા અહીંયા આ એરંબાવન જંગલમાં. અને અહીંયા એમણે કપાસી ગામ છે, ત્યાં એમણે સ્વયં હનુમાન છે, ત્યાં હનુમાનજીએ ઉતારો કર્યો અને આ બ્રાહ્મણોને આ જગ્યા ઉપર લઈને
એટલે આ સિદ્ધનાથ મંદિરનો મહિમા ખૂબ જ અપરંપાર છે.
પરંપાર છે. અને પછી આગળ છે, પછી હનુમાનજીએ કીધું રામ ભગવાને, હે રામ પ્રભુ, આ ગંગા સાગરથી આવ્યા છે, અરે ગંગા ઘાટ પરથી આવ્યા છે કાશીથી બ્રાહ્મણો, એમનો એવું ઈચ્છા છે કે અમે ગંગાનું સ્નાન કરીએ પછી જ પિંડદાન કરીએ. તો રામ ભગવાન કે આપણે એ લોકોને ગંગાનું સ્નાન કરીએ. તો મંદિરની સામે રામકુંડ છે, રામકુંડની બાજુમાં બાણ ગંગા કૂવો છે, ત્યાં રામે બાણ મારીને ગંગા પ્રગટ કરી. એ આજે સ્વયં ગંગા પ્રગટ છે. આ ગંગા વિશેષ ગંગા છે. એ બ્રાહ્મણો ખુશ થઈ ગયા એટલે એ બ્રાહ્મણો અહીંયા સરસ મોટા અને ઓલપાડ ગામમાં વસી ગયા. અને દર મોક્ષ એકાદશીને દિવસે એ બ્રાહ્મણો બધા અહીંયા આવે રામકુંડ પાસે અને બધા પિંડદાન મોક્ષ એકાદશી એટલે ગીતા જયંતિને દિવસે અહીંયા પિંડદાન કરવામાં આવે છે અને પિતૃઓની તૃપ્તિ થાય છે આ જગ્યા ઉપર.
જી, આપનું નામ?
નીરવભાઈ ગોસ્વામી.
નીરવભાઈ, સિદ્ધનાથ મહાદેવ માટે શું કહેવા માંગો છો? આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે.
મારે એટલે જ કહેવાનું છે કે આ એક સ્વયંભૂ શિવલિંગ છે. સ્વયંભૂ શિવલિંગ એટલે કે જમીનમાંથી આપોઆપ પ્રગટ થયેલું શિવલિંગ. તો આપણે જનરલી જે જોયું હોય શિવલિંગ, એ બ્લેક કલરના સ્ટોનમાંથી એને કંડારીને એની મૂર્તિ બનાવવામાં આવે છે, ત્યાર પછી એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, એટલે સ્થાપિત શિવલિંગ કહેવાય. આ શિવલિંગનો આકાર, આ શિવલિંગનો જે કલર છે એ નેચરલી લાકડા જેવો કલર છે. આવા કલરનું શિવલિંગ ને આ પ્રકારનું શિવલિંગ તમને કોઈ જગ્યાએ જોવા ન મળે. એવું કહે છે કે અહીંયા માગસર સુદ અગિયારસના દિવસે મોટો મેળો ભરાય છે. એ દિવસે ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને તે દિવસે રાતના જ્યારે મહાપૂજા થાય છે ત્યારે આ અંદરથી ગંગાજળનું પાણી આપોઆપ શિવલિંગમાંથી બહાર નીકળતું જોવા મળે છે. સાક્ષાત તમે તમારી નરી આંખે તમે જોઈ શકો છો. એટલા માટે માગસર સુદ અગિયારસ એ એમનો પ્રાગટ્ય દિવસ કહે. કાવડનો મહિમા એટલા માટે કહેવામાં આવે છે કે અહીંયા પહેલાં એવું કહે છે કે રતનદાસ બાબા સાહેબ કરીને એમના એક ભગત થઈ ગયા, એ એમનો ઓલપાડમાં એમની સમાધિ છે. તો એ રતનદાસ બાબા સાહેબ નિરંતર અહીંયા કાવડ લઈને પહેલાં અહીંયા આવતા હતા, પગપાળા ને કાવડ ચડાવતા હતા. તો એક વખત ભગવાન શિવે એમની પરીક્ષા કરવા માટે અહીંયા એ કાવડ લઈને આવ્યા, તો એમણે જોયું કે મંદિરના દ્વાર બંધ છે. તો એમણે અહીંયા બહાર મંદિરના દ્વાર પર ઊભા રહીને હર હર મહાદેવની ધૂન લગાવી. તો આ જ દ્વાર છે, દ્વાર અત્યારે નવા નાખવામાં આવ્યા છે, દરવાજા આ જ છે, નવા નાખવામાં આવ્યા છે. તો એવું કહે છે કે આ દ્વાર તોડીને એમને સાક્ષાત ભગવાન શિવે એમને દર્શન આપેલા. હા, ત્યારથી અહીંયા કાવડનો મહિમા ખૂબ ગણાય છે. એનું નામ પણ.
મિત્રો, બીજા ભક્તજનો પણ અત્યારે અહીંયા શ્રાવણ મહિનાના બીજા સોમવારે આવ્યા છે, આપણે તેમને પૂછીએ. જી, આપનું નામ?
પ્રવીણ પટેલ છે.
પ્રવીણભાઈ, કેટલા વર્ષોથી સિદ્ધનાથ મહાદેવ આવો છો?
અમે લગભગ 25 વર્ષથી અહીંયા સિદ્ધનાથ મહાદેવે આવીએ છીએ અને બહુ સારું લાગ્યું છે.
કેવું લાગે છે દર્શન કરી?
અને મંદિરમાં તમે જુઓ છો કે ચંદ્રયાન 3નું પણ એક ફૂલોથી બનાવવામાં આવેલું છે, ચંદ્ર પણ બનાવવામાં આવેલો છે અને સાથે ભારત દેશનો ઝંડો પણ છે. અને તમે જાણો છો કે મહાદેવ દાદાનું કેટલું મહત્ત્વ છે. જે ચંદ્રયાન 3 ઉતરેલું છે જ્યાં એને શિવ શક્તિ પણ નામ આપવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
જીતેન્દ્રભાઈ.
હા જીતેન્દ્રભાઈ, શું કહેવા માંગો છો? તમે દર્શન કરવા આજે આવ્યા છો?
અમે વર્ષોથી આવીએ છીએ અને સિદ્ધાંત મહાદેવનો મહિમા અપરંપાર છે અને ભક્તોનો મેળો અહીંયા લાગે છે અને બહુ શાંતિ અને પ્રગતિથી અહીંયા અમે દર્શન કરીએ છીએ.
સુરતમાં.
અચ્છા, ત્યાંથી દર્શન કરવા આપ આવ્યા છો, શ્રાવણ મહિનો ચાલુ.
હા, વેસુથી અહીંયા આવ્યા છે અમે.
હા, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સારું લાગ્યું ને અમે દર શ્રાવણ મહિનાના દર સોમ રવિવારે સાંજે નીકળીએ છીએ અને અમારે અહીંયાથી ચાલતા પણ બધા નીકળે છે ને અહીંયા શ્રાવણ મહિનાનું બહુ જ મહત્ત્વ છે સિદ્ધનાથ મહાદેવનું, એટલે બધા દર્શન માટે પગપાળા પણ આવે છે ને અમે પણ આવીએ છીએ એની સાથે.
જી, આપનું નામ?
રાવળ મીશા, કતારગામ, surat.
હા, ક્યાં રહેવાનું? હા, અભ્યાસ કરો છો?
હા,
હા, કયા સ્ટાન્ડર્ડની અંદર છો?
કોલેજમાં.
કોલેજમાં છો? હા, શું કહેવા માંગો છો સિદ્ધનાથ મહાદેવ માટે?
સિદ્ધનાથ મહાદેવ હું દર વર્ષે આવું છું, દર સોમવારે પણ અમે આવીએ છીએ અહીંયા. અને મેં ઘણી ખરી વિશ માગેલી હતી અને મારી વિશ ઘણી ખરી પૂરી થઈ છે અને મહાદેવે મારો સાથ પણ આપ્યો છે ઘણો.
અને મનને શાંતિ પણ થાય છે. હા,
મારું નામ રાવળ હર્ષા છે. આ ચંદ્રયાન બન્યું તો શિવલિંગ આ સાધુ સંતોએ એની માટે ઘણી પ્રાર્થના કરેલી છે, તેના માટે આ બધું
તમે પણ પ્રાર્થના કરી છે?
અમે પણ પ્રાર્થના કરી છે, આ સાધુ સંતોએ પણ પ્રાર્થના કરી છે, એટલે આપણું સક્સેસ ગયું છે આપણા.
અસ્મિતા.
ક્યાં રહેવાનું?
જહાંગીરપુરા આશારામ આશ્રમ.
હા, દાદાના દર્શન કરવા આવ્યો છો?
હા, દર સોમવારે આવીએ છીએ અમે. અહીંયા નજીક જ રહીએ છીએ અને સોમવારે આવી અમને મનને આત્માને શાંતિ થાય છે અહીંયા આવીએ એટલે.
હાજી. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ક્યાં રહેવાનું?
કતારગામ.
માથા પર અત્યારે તિલક ભોળાનાથનું કરીને આવ્યો છો, ચાલતા આવ્યા છો કે ગાડી લઈને?
ગાડી લઈને.
અચ્છા, શું કહેવા માંગો છો? આજે બીજા સોમવાર છે શ્રાવણ મહિનાનો.
કહેવા હું માગીએ, અમે જો દર્શન કરવા આવ્યા છે, શ્રાવણ મહિનામાં દર સોમવારે આવીએ.
બહેનો સહિતના મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ કે તેઓ શું કહેવા માંગે છે. જી નમસ્કાર, ક્યાં રહેવાનું?
અમે દર વર્ષે આવીએ છીએ. અમે કતારગામ રહીએ છીએ, દેવકૃપા સામે. દર વર્ષે અમે આવીએ છીએ આ જ ટાઈમે અગિયારસ હોય ત્યારે. હર હર જગ્યા પર, આખા રોડ પર હર હર મહાદેવના નારા હોય. આખા ચારો તરફ મહાદેવનું જ સેવાનું કાર્ય.
અને ચારો તરફ સેવાનું કાર્ય.
હર હર મહાદેવ કી જય.
મિત્રો, આજ છે ભોળાનાથનો મહિમા. આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારે ખૂબ જ ભક્તિભાવ પૂર્વક લોકો દર્શન કરવા માટે આવે છે સિદ્ધનાથના. ખાસ કરીને સિદ્ધનાથ એટલે surat શહેરથી લઈને ઓલપાડથી લઈને સિદ્ધનાથ મહાદેવના મંદિરે તરફ જતા રસ્તા પર ચારો તરફ ભંડારાનું આયોજન છે અને ભક્તજનો તમને હોંશે હોંશે એ લોકો ભંડારાનો તમને આગ્રહ કરી રહ્યા છે. આજે આપણે દર્શન કર્યા છે ઓલપાડના સિદ્ધનાથ મહાદેવના. આવતા ફરી એટલે કે ત્રીજા સોમવારે ફરી પાછા બીજા દર્શન કરાવીશું. G24 news ચેનલના દર્શક મિત્રો ઘરે બેસીને દર્શન કરે તે માટેનું આયોજન છે. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સિદ્ધનાથ મહાદેવ, surat.